23ને વાર મંગળવારના આ વિડીયોની અંદર આપણે બોટાદ ને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. પણ તે પહેલાં દરરોજે દરરોજના તાજા બોટાદ ને અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના ભાવ જાણીશું. તલ સફેદ 2890થી 3320, ઘઉં ટુકડા 470થી 591, મગફળી 1290થી 1291, કપાસ 1400થી 1611 રૂપિયા, જુવાર 850થી 1081, વરિયાળી 2000થી 3500, બાજરી 350થી 486, તલ કાળા 2775થી 3000 રૂપિયા, મેથી 900થી 1100, મગ 1801થી 1802, તુવેર 1130થી 1665, ધાણા 1140થી 1205 રૂપિયા, જીરું 10,500થી 10,501, રાયડો 1150થી 1200, એરંડા 1191થી 1191 રૂપિયા, ચણ્યા 830થી 1127 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઘઉં લોકવન 506થી 521, મગફળી ઝીણી 1295થી 1630, મગફળી 1005થી 1730, કપાસ 990થી 1564 રૂપિયા, જુવાર 867થી 1151, તલ કાળા 3000થી 3156, તલ સફેદ 1500થી 3383, ઘઉં ટુકડા 450થી 565 રૂપિયા, સૈણા 875થી 1120, તુવેર 775થી 2182, ધાણા 1100થી 1374, સોયાબીન 875થી 929 રૂપિયા, સિંગદાણા 1315થી 2150, એરંડા 1182થી 1220, ચણા 875થી 1120 રૂપિયા.